જોઈને રાજી થાય.
અઢૂણીનો ફૂમતો ચાર રે મારી અડુમણી, સિદ્ધપુર જેવું શેર ફરવું તો એ ના મળી ડોણીની જોર રે મારી ડોમણી.
આ કૈડા નાના કૈડા, તમે જટુની જેવા થઈ રહ્યા નાના, બેઠે બેઠે ખાઈ ખાઈને.
એવું છે કે શું હતું કે
કોઈ નહીં હું કઈડો.
તા કોમ બમ કરશું કોક હેડ.
કેટલું કોમ કરે કરે કરો હો નાના, તમે કેટલું કોમ કરે કરે કરો હો.
પેલા ભેહોના તબેલામાં સોણ બોણ ભર્યું કે નહીં?
આ પાંચ વાગ્યાની જાગી હો.
અરે કરશનભાઈ, અરે યાર આવો આવો, શેબાક જોશો?
હું તો પકુભાઈ
આવો આવો કરશનભાઈ.
પંચાયતમાં જઉં છું.
ઓય આવો, ધરાવો પેલા, ઓય બેહો.
હવે મારે મોડું થાય છે પાછું.
એ તો મોડું હો થતું, આવો કે યાર.
આ પેલી પાઇપ તૂટી ગઈ છે તે વાત કરી હતી કે ઓવ
એવું છે? આની પાઇપ ફૂટી ગઈ છે તે.
આ એ તો પેલી એની આ પાણી કાઢવાની છે તે.
એવું છે?
ઓવ
તે આ વખત ગામમાં કોણ વળી ચૂંટણીમાં ઉભું રહ્યું છે?
કોઈ ઊભું નહીં રહ્યું તો તમે ઊભા થઈ જાઓ ખરા, તમારા ડોશીનું ઊભી કરી દો.
ના ના ભાઈ, મારા હારું મેળ આવે એવો નહીં. જો કરશનભાઈ, મારે છે ને બેહોનું તબેલો છે. હું કેવું ડોશી?
પેલા જેઠોભાઈ તો નિવૃત્ત થઈ ગયા.
એ વાત સાચી.
એ ડોહા, આપણે એમનો આમ વિરોધ ખબર હે ને તમને, તે ઈમાં ના નહીં આવવા દેવા.
હ એ વાત સાચી. ના ના, ભરાઈ ગયું હોય. શું કીધું?
ભરાઈ દો કે
ભરાઈએ નહીં ડોહા, આપણે ફોર્મ ભરાઈ જ નાખવાનું.
હમ
એ ઊભા હા તો આપણે સામે ઊભું જ રહેવાનું.
ના, ભરાઈ ગયું. તમે સપોર્ટ આલતા હો તો યાર હું ભરાઈ દઉં.
ફૂલ સપોર્ટ આલશું હતો ને એ તો
એવું છે? ના ના, વધુ નહીં.
વોટ હા મનાલ જુબા. હા
શું કીધું?
આલશું.
હા હેડો.
ઇન્નમ તો નહીં કહેતા હોય કે
ના ના, બે વખતે ચા બા મેકે.
ના, મારા હજી પંચાયતમાં જવાનું છે, મોડું થાય છે એટલે.
એવું છે? હાર જો તાણ હો ડોશી.
હા, હું જઉં.
ડોહા, તમને ખબર હે ને આપણે એમનો વિરોધ બહુ હો, એટલે એમને તો નહીં જવા દેવાના.
હ એ વાત હાચી. હો, અને ભરાઈ દઈએ આપણો ફોરમ.
હવ તૈયારી કરો બધી, હેડજો નાના તૈયારી કરો.
હા હા હેડ, એ બધો ડોક્યુમેન્ટ ને તૈયારી કરીએ.
હા, આ ઓના ઘઉં જબર થયા છે. મારા શીલ જોજો શું થયો છે અને તારી જબર ઊંઘ ભરવાની છે. અને આ પાસુઈ બુદ્ધિ ચૂંટણી આવી છે કે વોટ લેવા પાછા દોડ્યા દોડ્યા આવશે, ગાડીઓ લઈને લઈ આવશે. આ પાંચ વર્ષથી રોડ પાસ કરાવશે ત્યારે લેપતા જ નહીં રોડ. હું શું કરે? અરે કાજભાઈ, ઓમ શેમ જોઈ જઈને આયા?
હવે ગટુભાઈ
ઓમ આવો પેલા. ઓમ શેમ જઈ જઈ?
પંચાયતમાં જો તું.
હા, અને ગામમાં કેવો છે માહોલ
ઓહો હનો માહોલ?
ચૂંટણીનો? આ દક્કુનું પૂરા છે.
પકુભાઈ ડોશી ઊભી રહેશે.
ઈ ના શું ઊભી કરી છે એ પકુડા ડોશીને?
કોમ કરશે આપણું, બીજું તો હું
હાલ લેડો જોઈએ છીએ એ રે જીતી ના આવે છે કે જેઠોભાઈ આવશે.
જોઈએ તો.
હાલ લેડો, હું અહીંયા ઘેર બાજુ જતો તો.
હા હેડો, હું જઉં તાણ.
હાર
શી આ મીટિંગમાં જઈએ છે ને તે બધા પાર છે ને ભૂંગતીના મીટિંગ કરવાની છે તે
હડો. આ ના કહું ડોહા, એમ તો થોડુંક હું કહી દેતી હશે નાના.
તાણ, નકર તારો વિશ્વાસ નહીં આવતો. તું શું પાછી સોપલી?
હોવ, અમે તો તમને ચોપલા જ લાગીએ હે.
તાણ
ના ના, તમારા ચોપલા જ લાગીએ, વાત કરો હો તે.
તેનું બોલવાનું માપડા ચૂંટણીમાં ઊભી રહી છે તો.
અલે પકુભાઈ, અત્યારે શો હે ડે ભાભી બે?
અલે આ તમારે ઘેર જઈને આ પણ બધા કી કહે ગટુભાઈ હેતરમાં જ્યાં છે તે ઘેર જતો રહ્યો.
હું એ તમારથી હવે ઘેર જ જતો તો.
એવું છે?
અને ભાભીને ચપ્પલ કેમ નહીં પહેર્યા?
તો બાધા રાખી ગટુ તમે.
કી બાધા વાળી?
આ પેલું ફોર્મ ભરાયું ને,
ચૂંટણીમાં ઊભા રહ્યા છીએ ગટુભા.
ઓહો, ફોરમ ભરાય છે એટલે તું ભરો છો તાર ડોશી?
મારે ઊભું રહેવાનું હો.
ઓન ઊભું રાખ્યો છે.
હારું હારું.
એ વોટ આલજો પાછો. તમારે કેટલો વોટ છે?
મારા હો જેટલો હું વોટ.
એવું છે?
હો.
એ વોટ આલજો ને, તમને મીટિંગ નું કહેવા હતા.
વાંધો ને, અમે તો આવશું.
તેમાં મીટિંગ છે તો ટોઠાને એવું બનાવવાનું છે, તે આવજો પાછા.
ચોક્કસ આવશું.
શું કીધું?
હાર.
સારું. અને વોટ પાછો બધો મારે ડોશીમાં જ પડવો જવું.
હોય હો પડશી.
હા, હેડ ડોશી ફટફટ, બીજે કહેવા જવાનું છે.
હા તો વાંધો નહીં, હેડો.
હમ આ ડોશી શું ઊભી રહી છે પકોડાની? મીટિંગમાં ધોધ્યો ના લાવે તો હારું છે. આપત તો એટાસી મીટિંગમાં જ જવું છે કે અને ટોઠા ખાશું રાતી. હેડો ઘેર.
આ એરંડા મારા બાપની છોકરા અસલ માળો આવી છે. બે વીઘા કર્યા છે તે કોઈ જોવું જ નહીં પડે.
ઓ જેઠાબા,
અલે આ છોકરા
આદર ચૂંટણી મને એવું રાય
ચૂંટણીમાં ના ના છોકરા આપ જ નહીં ઉભું રહું.
ચમ?
આપે પાછા નિવૃત્ત ના થઈ ગયા.
પણ તમારા વિરોધી ચૂંટણી ઉભા રહ્યા છે પક્કુભાઈ.
કોણ ઉભું રહ્યું છે? ના ના, આપણે કોઈનો વિરોધ નહીં કરવો.
પણ ઉભા થઈ જાવ કે જેઠાબા?
ના ના, અને તાર બાપો થજો
મારો બાપુ રાજસ્થાન જ્યાં છે.
શું કહેવા ચૂંટણી આવી છે, વોટ વોટ આલવા નહીં જાય?
જેઠાબા, હું એમ કહું છું કે હું ઉભો થઈ જાઉં ચૂંટણી,
હા, ઉભો થઈ જા તે તાર થવું હોય તો.
પણ તમે જેઠાબા સપોર્ટ ના આલો તો સપોર્ટ ના આલો તો
હા, ફૂલ સપોર્ટ મારા તરફથી. તું યાર માર જીગર જાન ભાઈ બંધનો છોકરો નહીં?
હાર તે હું ઉભો થઈ જાઉં.
હા, ઉભો થઈ જા.
તે ફોરમ ભરી આલો કે
ફોરમ તો આપણે ભરાઈ આવીએ છીએ મામલતદારમાં જઈ.
સારું હેડો.
હા, હવે મજા આવશે તાણે. હોમ હોમ ટક્કરમાં જોર મજા આવે પાછી. આ ડોશિયા જઈ સાથે મારે પોયલા વાળા પડી છે તાણે કી મારે પેલા ઈવન વિવાસી. અલે આ વિવાહ પરી મેલા પર ચૂંટણી આવી મત આલવા ના જવું પડે તાણે ખબર જ નહીં પડી. હો જહેળો નહીં એ.
લેટ ડોશી. જેઠાભાઈ શું કરો છો યાર?
હા, કોઈ ના યાર, મારા ડોશી થઈ ગયો કે ઈવન ત્યો
હા હા,
તે કીધું પોયલા બોયલા આગા કોઈ કરી દઉં.
ના ના, કરવું તો પડે કે શું કરે કયો તાર.
હા હા,
તે આ ચૂંટણી આવી પાછી, તમને ખબર તો છે કે
ઓવા ઓવા ચૂંટણી આવી ની યાર.
તે અમાર ડોશીને ફોરમ ભરાયું છે.
હા,
એ ઓવ
હો પાહા આવવાના આવજો પા.
તમે ફોર્મ ભરાવ્યું છે?
ઓ ઓટ.
ઓવ, તે વોટ આલજો પાછા.
એવું છે? હા આવશું.
અને મીટિંગ છે તે આવજો. અમે શું કીધું તે તમે કહેવા ગયા હતા એટલા માટે.
હા હા અમે આવશું. હા કશો વાંધો નહીં, અમે આવશું.
સારું, હા, મત બત આલજો પાછા, સપોર્ટ કરજો અમોન.
હા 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 ફૂલ સપોર્ટ કરશું, Support support.
શું કીધું? અમને તો ખબર પડતી નહીં, ઓછી પડે છે.
બદલાઈ ના જતા પાહા.
ના બદલાવું,
ના ના, આતા તો વસ્તી પાહી હે ને, ખાવાનું અમારું અને વોટ પાહા બીજાના આલવાના, એટલે આવું અત્યારે બહુ હો.
ના ના અમે એવા માણસ નહીં યાર.
ઓહો,
આલશું તો મન વટાલશું હો.
જો તમે સરપંચમાં ઉભા રહેલા એટલે તમને બધી ખબર પડે. શું કીધું? અને અમને ખબર ઓછી પડે, અમે પહેલી વેલા ઉભા રહ્યા છીએ કે એટલે તે વોટ આલજો પાછા, સપોર્ટ કરજો મને.
હા હા ઓવા ઓવા
શું કીધું?
હા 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 કશું.
હા, અમે મીટિંગમાં આવો તાર.
હા લે હડો હડો
હા
આ મારા ઓરજાન જોજે. એટલે કેવું તો હતું કે અમે ઉભા રહ્યા છીએ, મેં તો પેલા ઊભો ખાઈને આવ્યો ફોર્મ ભરીને. આવું કરવાનું ના, પણ એને જ જીતાડવાનો, આપત એને જ સપોર્ટ કરવાનો, મિટિંગમાં જ જવાનું. પણ ખરું ને એવું એવું આગું આગું ફરવાનું.
જી, આ પોથરી દઈએ તે બધા ઘૂમવાળા આવતા હતા.
હડો. હા
હવે
હું આવો ચાર ને તમે ચેટલા વાગ્યાના કહીને આયા? આવો નહીં હજુ લે.
આવશી પણ ડોશી આપે તો વોટ લેવાનું ને એટલે હાલ મેઠું મેઠું જ બોલવાનું બધાનું. જમતમ ના બોલતી પાછી તું બધા પાસ.
ના બોલું, વાત સાચી ડોહા, ઘર જ આપરે હતા.
પપ્પુભા
આવો આવો આવો.
આય છોકરા આય, બેહો. હજી બધા હવા આવશી.
હજુ કોઈ આયેલું નહીં લાગતું.
ના ના, હવા આવશી.
શું કહું
તો પપ્પુભાઈ
હા, આયા કરશનભાઈ. કરશનભાઈ આવો.
કરશનભા
કરશનભાઈ બધા આય છોકરા.
હા
શેઠુભાઈ ને તાર શું મજા આયા નહીં?
દમા હવે બધા આવશે તારે.
અલે આ પપ્પુભાઈ
આવો સરપંચ સાહેબ આવો.
બેહો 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 જેઠાબા બેહો.
એ યાર હું જ્યાંથી સરપંચ.
ના ના, તમે નિરૂપ પણ તમે સરપંચ જ ગણો યાર હાલ તો.
જેઠાબા
હા છોકરા આવ તો તમે બેહો હોય બેહો.
બે છે બે છે યાર ડોશી બે.
મીટિંગ તમારી ભરી છે ને તમે ના બેહો.
અરે પપ્પુભાઈ
હો આય છોકરા.
બેહો બેહો,
ડોહા?
હો
બધા ડોહા બધા આ બાજુમાં આવી જાઓ,
બધા આગળ આવી જો.
ઉભો થઈને બોલો યાર.
ડોશી ઊભી થઈને કોક બોલ કે.
ઊભું થવું પડે એમને તો
યાર મન આ તો શું કીધું યાર, ડોહા બધા આગળ બેહો ના આગળ જ છે કે.
આવી જાઓ આગળ આવી જાઓ. ભા તમે આગળ આવી જાઓ.
હા એમ ઊભું થાય એમ બોલવું પડે.
બે જા કશે બે જા
એમનો જા થોડું.
ભાઈ બોલો.
જો ડોહા, હું નથી કહેતી તમને, આ બે હે ને બધા આગળ, એ બધા ટોઠા ખાવા આયા.
ના બોલાય ડોશી.
હા ના,
એ અંજી જેઠાબા તમે તો મને એમ કહેતા હતા હું તમને
આ પેલા પેલા ખીચામાં જો બે ત્રણ ચપલા, હા ખબર એ દેખાય જો યા ફોન કરો.
ઓહો ઓહો, ડોશી બોલાય.
હા ને ખીચામાં ડોહા જે ભારીએ કહીએ એવું કરીએ કયો.
આ તારા છોકરાએ રોમન કાઢી લ્યા.
અને આ છે ને ભાઈ જતો રહ્યો તે.
તો આવે આવે આવે
એવું છે?
કોમ હતું એટલે જ્યો.
આવે.
ના ના
ના ના, એ ભાઈને બોલાવજો કે ઓવા ટોઠાના બે જબલા તને ભરી આલશું કે.
હા હા હા
ના ના, ઘેર લઈ જજો. આપણે ખાવા માટે જ બનાવે છે કે ટોઠા આવે?
હા હા એ તો એ જ છે કે.
ખાઓ
બંધ થાક તારો ભા મીટિંગ ચાલુ કરે.
એમ મફત આવો. ના ના, મફત આવો.
મફત જ આવતા ને ખબરવાનું તો હોય.
ખર્ચો ચલો.
એ કર્યો એ ચાલુ કર હવે.
હા પા
હા
ફોરમ ભર્યું હોય તો વોટ અમારા જ આવજો પાહા.
હા હા તો મને ચાલશું.
વોટ તો આલશું જ કે તાણે.
હા
હા લે, તું હા કાકી, તું તું શું કૂદી પડી છે અંદર? તમારે જ વાત આલશું, શું કીધું?
હું કીધું અર્જનભાઈ સપોર્ટ કેવો કરો છો?
હા
ગામમાં પ્રચાર કેવો કરો છો?
પ્રચાર તો જોયે તો વોટ તમારે જ આલશું, તમે જ જીતશો.
તો રસ્તા બની આલચ્યું.
આમ
જે જેઠાબા, હું તો મીટિંગમાંથી જઉં છું,
હા કાકી, હું અહીંયા આવું છું.
પણ આ ડોશી શું ક્યાં છે?
હવે પક્કુભાઈ,
હું તો હેડ્યો.
હા,
લ્યા બીજા યાર રોમન કાઢી લ્યા. લે ઉભા રહો.
આ શેમ જતા રહી તે?
આવું આવું એવો હવે.
એવું છે? જો
હું તારે આવું જેઠાબા, હું જઈને આવું.
અલ્યા બેહના છોકરા હજુ
હા અલ્યા અલ્યા
આવું છું.
તો મેં
બેહો લ્યા. લ્યા રોમન કાઢી કરશે આપણે કરશું?
હા, પૈસા જતા.
પક્કુભાઈ, તમારે ટોઠા હાલ રવા દો કે ઘેર મોકલી દેજો, એવું કીધું.
હા, એવું છે?
અર્જન્ટ કોમ આવી છે.
ના ના, જતા હોતા.
હા હા ગાય પી જશે.
અરે એ તો ગાય પી જઈશ મારતો. જલ્દી હેડ.
આ શેમ જતા રહ્યા તે બધા? હા, પેલા રિહાઈને જતા રહ્યા. તું બોલી તે
એટલે ડોહા હું બોલી હ?
તો બોલવાની મર્યાદા રાખું. કૂતરા જેવું કૂતરા જેવું બોલું છે આખો દાડો. ટોઠા ખાવા આયા છે, નોમ કર્યું છે.
અલે જે હોય તો કેવું પડે ને. ના ના, જે હોય તો કેવું પડે ને ડોહા.
બધા રિહાઈને જતા રહે પણ મેઠું મેઠું બોલતા નહીં આવે તો અમે તું મિલકી ચાલ મનાવા પડશે ને કે કોઈ વોટ નહીં આલે તો આપણી આબરૂ નું રહ. કોઈ ફોરમ ભર્યું છે ને લેડ.
અલે આ ડોહા હું કહું તે મનાવા નહીં જવું પડે
હા, હું કીધું કે તે લેડ કે ઈકણ જ જવું પડશે હવે.
પણ ભહોકા. ના ના, ભહોકા મેડમ.
લેડ આમ ફટફટ લેડ.
અરે ધમા જો કે આ પકુભાન ડોશી તો કે ડોહા આગળ આવી તો અને મને તો કી જે ટોઠા ખાવા આયા છે. અમે ટોઠા ખાવા આયા હું ઈવાની.
લે આ છોકરો ચમ ઉભા થઈ થઈને હેડ્યા તા?
હવે જેઠાબા, આ પકુભાન ડોશી છે બોલતી હતી.
એ વાત હાચી છે કી.
અમે આ તારે આ ઈતા ઉભા થઈ થઈ તાણું શું કરે?
એ ટોઠા ખાવા આવ્યા, ટોઠા ખાવા મેનો ખાવા જતા કે ટોઠો ખાવા જતા અમે?
ચાલે ચાલે આપણે હું
અમે ટોઠા નહીં ભલાય કોઈ વાત કરે છે આ તો.
તાને
તાણે
અરે મીટિંગ તો મોટા જમીશન પેલી મીટિંગમાં છે કોઈ જોયું નહીં.
ટોઠા નહીં પાડે લે.
હું કંકોરો મીટિંગ બાપા.
કેમ કંકોડો લે?
આ જેઠાબા આપડે પકુભાને ઘેરથી શું બોલતો હતો?
કે મફતના ટોઠા ખાવા આયા છો?
તાણે
એવું બોલાય યાર? એટલા જ તાર હું મીટિંગમાં નતો. મને છે ને એ ડોશી ઉપર તો વિશ્વાસ આવતો જ નહીં એ પકુડાને.
પછી રવાતું હશે એકણ? અમે તો આતારે ઉભા થઈ થઈ.
તાણે અને મને કી કે જબલો લઈને આવ્યો છે ટોઠા ભરવા.
અને ગટુભાઈ
અમે હું ટોઠા ભાડ્યા નહીં હોના.
મી તો ખરો ને શાનનો ઉમેદવાર ચૂનીને રાખ્યો છે, સમજ્યા?
શિયો છે
આ રહ્યો, અનુ જ ઉભો કરવાનો છે મારે તો. હું તો આનો ફૂલ સપોર્ટ કરવાનો. કરશન તું કરે ને
જીવનનો છોકરાનો ઊભો રાખો.
હા હા, ફૂલ સપોર્ટ.
કરશન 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 ઉપર તો મને
એ
બાપા આપડા એને સપોર્ટ કરશું, મારા ભાઈ બંધ પાછો.
વિશ્વાસ છે.
પાંચસો વોટ ગમે ત્યાંથી લાઈન અને જી જી જીતાય એને તો જીતાડવી જ નહીં પકુલા ડોશીને.
હવ
ગટુભા વોટ તો ગટુભા તમારા જ છે.
હોણે બસો લઈ આલું, તું ખાલી ઊભો થઈ જા, જો સપોર્ટ ના લા ના ઘટ્યો.
હવ ભરાઈ દો ફોર્મ જેઠાબા.
આમ બીજો બધો જે ખૂટતો કરતો અમે કરશન બે બેઠા છીએ,
તાણે
હવ
તું ચિંતા કરે.
પણ ગટુભા તમે ફરી જશો તો?
ના
અરે
ના ફરું.
ફરીએ.
ના ફરી યાર, હું
અલ્યા ઘટ્યો પર વિશ્વાસ રાખજો, કદી ના ફરા બાકી આ ઘટુ.
હા
હવે
તું નહીં ફર હેડ કરશન.
બોલો,
આપો બે તો કમ્પ્લીટ જ.
આપા બે તો કમ્પ્લીટ છીએ બરોબર. છોકરા તારે હા કમ્પ્લીટ છે ને?
આપે કમ્પ્લીટ છીએ, આપે આપે કમ્પ્લીટ. હમ
આયો છોકરો કમ્પ્લીટ જ છે.
હા તારે કમ્પ્લીટ જ છે ને?
હવ
તો તારે આયરો આપો ઉમેદવાર ખરો ને. અમે તો ફોરમે ભરી આવ્યા છીએ પાછા.
તાર મીટિંગ રાખી દે
હવ વાંધો નહીં,
હવ
ગમે ત્યારે.
જેઠાભાઈ સાની મીટિંગ રાખ્યું.
આજ હમણાં બપોર બપોરમાં ગોઠવીએ ત્રણ ચાર
ગોઠવી નાખો કમ.
હા, રાત ત્રણ વાગે એવા રાખો કે એટલે
વાગતાની ત્રણ ચાર વાગતાની ગોઠવી જ નાખે ને ખરું ને,
ઉમેદવાર આરો.
ચૂની જ નાખો.
હવ
હવ
હવ અને ચૂંટણી દાડા આયરો જ જીતીને આપવો જોવે. હું કીધું જીતશે ને?
આ જ છે. હવ
હવ આજ
સપોર્ટ ના કરવાનો છે આપે.
હા છોકરા તાર બાપાને ખરું ને ના હોય ફોન કરીને કહી દે કે હું ઉભો રહ્યો છું, બરોબર?
હવ
શું કીધું?
સારું સારું જેઠાબા.
હા હા
એટલે તાર બાપાને આનંદ થાય કે મારો છોકરો ઉભો રહ્યો છે.
આયડો મારા એક થોડું ઘેર.
જેઠા તાર આપે જઈએ જેઠાબા.
હા હેડ આ પછી જે થોડું કોમ છે કા
લેડો બાપા, લેડો તાર છોકરા આપણે ઘેર જઈએ.
લડો.
આ ટોપી બોપી સબ ભરાય છે ત્યાં.
છે
ડોહા
પેલા તું બધા રીહવારીને કાઢ્યા હોય, મને જેમ તમ થાય છે વોટ આલસી કે નહીં આલ હવે.
લે ડોહા, હું એવું કરું? બોલવાનું તો બોલી જી હવે, પણ
પણ તું બોલવામાં થોડું માપ રાખ, આ ચૂંટણીમાં ઊભી રહી છે, કોઈ ખબર પડે છે તને?
હું કહું
હ
આપણે ઓટે પૈસા આલી દઈશું કહું.
હો એ અમારે લે
હું તો પકુભા
શેમ જતા રહેતા લે મીટિંગમાંથી હોય બે.
બે છોકરા બે બે બે
આબા કાય આબા કાય
આ માં શું બોલતો હતો?
હું કહેતો હતો
અમે ટોઠા ભાડ્યા નહીં કોઈ.
ના ના છોકરા એવું નહીં, એ તો એમને એમ કીધું તું હોય યાર.
આ છોકરા
અને મન તો મન તો કે ઠેલી લઈને આવ્યો છું.
તાર મોટો માણસ એટલે કી લે છોકરા, એવું ના રાખવાનું હોય હવે. અને હું કઉ છું
ના પકુભા, અમે નવો ઉમેદવાર ઉભો કરી દીધો છે હવે.
ના ના આપણે ઉમેદવાર ઉભો નહીં કરું છું. તમારે ઘર દીઠ છે ને દસ દસ હજાર રૂપિયા હું હાલ દઉં, પણ તમારે મત આલવાનું. લે આ આ બે હજાર રૂપિયા છે હાલ રાખશે એવું હોય તો.
પણ પકુભા અમે ઉમેદવાર ઉભો કર્યો છે.
એ તો હક ઉભો કર્યો, તમે અમને સપોર્ટ કરજો, એનું તો હરાઈ દેવાનો તમારે.
કશો વાંધો નહીં પકુભા, અમારો અમારો વોટ તમને આલ દેવું.
હા
બા પૈસા મોકલાવજો પાછા.
પૈસા ઘર દીઠ તમને મળશે ને, હું આવું છું દસ દસ હજાર મળી જાઉં.
ગૂગલ પે કરી નાખી હવે.
દસ હજાર તો ચાલતા ને,
હવ હવ એમ કરીએ.
હવ
દસ હજારમાં અમારો વોટ નહીં આવે.
તાણી કેટલા જવું બોલ.
વીસ હજાર કરી દેજો અમારા મારા બાપા બેને વીસ હજાર.
કશું ત્યાં પચાસ હજાર આલુ પણ હોય વોટ લાવવાની જવાબદારી તારી. શું કીધું?
વાંધો નહીં, વાંધો નહીં.
હા શું કીધું
હાર તાન હું નીકળું.
હારું હો બેટા, ના વોટ આલજે પાહો.
હા વાંધો નહીં.
ડોશી?
હવે પૈસા વેરવા પડશે ફૂલ.
ડોહા પૈસા વેળા વગર તો છૂટકો જ નહીં.
તાણે આમ પૈસા વેરી મત લાવીએ.
એમના હોવટ બીજા બસો વોટ હજુ બીજા લઈ લઈએ, પણ પેલાને તો નહીં જવા દેવાનો ડોહા.
હા હા, પેલા ઘટિયા ઘેર જઈએ ને બધો ઘેર જઈએ.
હા ના નહીં જવાનું.
ના, એને નહીં આપવા દે. એ હવે સ વેત ભરીને ઉભું રહેશે, એને કોઈ ખાવાની ખબર પડે ના ને.
અને ભાઈ ઘરમાં તો ખાવા હા નહીં કશું. ના ના
તાણે એ અને જીમણિયા છોકરો ઉભો રહ્યો છે, લ્યો શું કરવાનું કે
આવો ના આવો ચોથી ઉપર એ શીખર
તે લેટ આપણને આવો તો ઘટું ભાઈ હું ઘર બાગુમ જઈએ. તાણે પૈસા વેરવા પડશે ફૂલ.
એ પાહા રીહની બાબુરી હે પાહી.
તાણે
ના ના રીહની બાબુરી હી. હેડો હેડો મનાવતા ઈ.
લેટ.
હા, એક તો લાગતો નહીં. ડોશી જઈ સાથે ખેતરમાં હજી લગન આવી નહીં. આ માથા ત- તડકો સડ્યો કરવાનું.
અલ્યા ગટુભાઈ, કેમ શું રામ તમે બેઠા છો યાર?
અરે આ બકુભાઈ,
ભાભી છો જો
અરે આ ડોશ ડોશી હેતામ જાય છે.
એટલે ગટુ ભાઈ આ હું આ જોજે કોટન બોટન રાખો બધું.
હા,
આ લેપા બેપા રાખો. આ રોક, આ ખાડી ખાડા ખાડી ખાડા થઈ ગયા છે.
આ વોટ અમને આલો તો અમે લેપી આલીએ તમને.
તાણ
પણ આમાં તો ઉમેદવાર છે.
કોણ
અરે પેલા જીવ- જીવનનો છોકરો.
એને ના હાલતા તમે વોટ હું છે ને જો આ પચીસો રૂપિયા છે રાખો, તમારા છોકરાને આલ્યા છે અને અમે પચાસ બંડલ હું મેકલાવો છું, પણ વોટ અમોને આલજો બે જણા.
હમ. હા, હું વાત કરો છો યા?
તાણે હા હમ
પેલા તો બસો વોટ કીધો છે ને, પણ તમને તે સો સો વધારે ત્રણસો.
હા એવું છે ને,
હો,
થઈ ગયું આપણું કામ ડોહા.
તમારી જિમ્મેદારી.
હા, જિમ્મેદારી મારી.
શું કીધું?
હાર,
આ તમારા ખાડા ખડિયા છે ને બધું લેપાઈ જશે તમારે.
પણ હું એક વાત કહું છું, આમાં નેરિયામાં લે આપી દેજો પેલા.
હા બધું થઈ જશે તમારા ઘરનો નેરિયો ને બેરિયો બધું.
હા, શેઠમાં સાપરા સુધી
ના ના કશું વાંધો નહીં, આ બધું થઈ જશે.
ખાલી
અને ઘર પાસ કયા કયા ધાબાવાળું
ખાલી હા ને આવા દો ખાલી મને બધું થઈ જાય તમારું.
શું કીધું?
ચોક્કસ.
હા તાન અમે જઈએ ના હોય તો.
હા, રેડો.
હો લેટ ડોશી,
હા, આ પક્કુભાઈને પચીસો આલ્યા છે ને, બસો નો ત્રણસો વોટ કરી આલું. પણ ના જીતાડો છે તો પવન જ પૈસા તો આયા છે કે પેલા જીવણિયા છોકરાને તો હું ઈ ના થોડો વોટ આલવા છે આપડે.
ગાય ખાઈ રહે એટલે પઈ દઉં પછી.
કરશનભા શું કરો છો હવે?
અરે આ પેલું એ નાખતો તો પૂરા નાખતો તો બેન.
ઓહો,
ઓહો,
લેટ ડોશી આયરા તો બે ઓળખાણ જ છું ને કઈ.
તો જતો તો
જોય નહીં, આ બાગ જતો ખેતરમાં હું.
આમાં મને કે ઘેર જવું પડશે, પણ ના
આ ખાઈ રહ્યા દેવા.
તો અલ્યા કરશનભાઈ
ઘેર જવાનું જવા.
હવે બોલો પાકુભાઈ,
આબા કાવા યાર, મીટિંગ હતી યાર, તમે તો જતા રહ્યા યાર.
શું છે?
જેઠુભાઈ ના છોકરું ને બધા યાર આવું કરાય?
અલે કોઈ રહેતું હશે બસ મીટિંગમાં? તમે શું કર્યું હતું
અલે અમારે તો યાર વાધેલું બધું બગડ્યું પેલું.
તાણ એ ટોઠા કેટલા બગડ્યા?
તે? તમે આ તમારા ડોશી જેવું કહેતી હતી, પાછું બગડે જ કે
એટલે મારે તો મજાક કરવા જોવો હ,
પણ એવી મજાક વધી હશે હોય
એને બોલવા જોવો છે. અલ્યા બોલવા જોવો છે છોકરા, એવું ના રાખવાનું હોય તારે.
આખી સભા વચ્ચે કોઈને એવું કહેવાય કે ઠેલો લઈને આવ્યો પેલો છોકરો?
એ ખોટું ના લગાડવાનું હોય.
તાણે અને હું કઉ છું વટ પાસ આલજો મને
વોટ વોટ તો જોઈએ.
જોઈએ નહીં.
કેમ જોઈએ એટલે
અમારે અમારે ઉભો રહ્યો છે એમ.
હવે બીજો ઉમેદવાર ઉભો કરે છે એટલે
ના, નહીં ઊભો કરવાનો બીજો.
પણ ઉભો રહ્યો છે ને.
એ તો હોકું બોલ્યો લે.
અરે અમે કીધું છે ને પણ ઈવોને.
આ પાંચ હજાર રૂપિયા છે, પચીસો પચીસો બે જણા લઈ લેજો અને અમે લાખનું બંડલ મોકલાવું છું. કે શું કીધું?
હચાને મેકલાવો છો?
હા, સાસુ ને પૈસા તો
હા, મોકલાવું છું અમે વધનાર.
હા, મેકલાવજો પાછા તમે.
પણ વોટ વોટ કેને હાલવાનો?
તમને હાલે.
તમને
બસ, એનું કશું હાલવું નહીં. જો કે એનું કોઈ ખાવાની ખબર પડે ને એવાનું વોટ હલાવતો.
પણ એ તમારા નહીં પૈસા બંધાઈ નાખો. ના ના, નહીં બંધાઈ નાખો, ખબર હે ને તમને?
બીજા બીજા શાણે પકડજો.
અમે વધનાર આવું છું, અમે લાખનું ગચ્ચું લઈને કીધું.
હા,
તો ના હોય તો આ
આલી જજો પાછા.
અમારા ઘર બાજુ મોકલજો ને, મોકલાઈ દઈશું હો.
હા, વાંધો નહીં એ તો.
હા, આ ઘમણ તો આ બધું આ ખાડા ખડિયા છે ને એ બધું રોડ કરી નાખ્યું અમે બધું.
આ બધું આ બધું આવી જવું જોવે પાછું.
અને આ ઘરનું ધાબુ ને બાબુ બધું થઈ જાય. શું કીધું?
હા,
આ પાછા બોલ્યા છે પણ લેપ્યા લ્યો પાછા.
કશું હતું નહીં, લેપ્યાલ છે.
એ બધાય જતા રહ્યા છે ને બોલી બોલીને, પણ અમે બોલી નહીં જઈએ,
પાછું કે કોણ ને હું કોણ એ પાછું. હા, ના તો
નહીં ફરીએ.
નહીં પરી હવે બોલી.
તમને અત્યારે અત્યારે હસી કીધું તમને.
ના ના,
આ તો પછી ફરી જો શું કરવાનું?
તાને
અરે ના ફરીએ, લેટ ડોશી, આ પછી બીજા જવાનું છે.
હાલે હેડો પાહા વોટ આજુ પાહા.
હા, પદ્ધર આલી દેજો પાછા.
હા, તો હાલશું.
હા
આવું કરશે બતાય તમે. હું હેતમ જાઉં તાને.
પૈસાનો મેળ પડી ગયો આપો તો.
હા.
અરે આપો વોટ વધારે તો કેટલા હારે અમે જેઠાબા ઘેર જવા દેજે.
અલે આ છોકરા, આવું જેઠાભાઈ ઘેર જવા દેજે.
અલે જેઠાબા, આપો હાર્યા છે એટલે
હા, અલે એ તો ચૂંટણી છે, અલે રાજનીતિ છે, આ તો હાર જીતતો ર, સમજો.
આપા પાન કેટલો વોટ હતો
આપા પાણ હતો પણ હવે શું કરે કે.
ઈયો આપા પાન છ મેલા હતા અને ઈવા પાન તો એક મેલો હતું તો એને જીતી ગયા.
હમ એટલે પૈસા ખવરાયા હઈ નહીં પકુડાઈ.
એટલે પેલા કરશનભાઈ ગટુભાઈ ડીજે નાચતા હતા તાણ.
હા, ડીજે નાસ્તા હતા તું જો તો.
ઓહો, હું કધું આવતો હતો ઈથી તે એરા નાચતા હતા.
એ તો હોકી નાસ્તા આયા છે તે કોમ કરશી, એ લાયા નહીં કોમ કરી એટલે આપે તો ઠીક.
ઓહો, હારું જેઠાભાઈ તો
પૂર્ણ નહીં તો પાંચ વાર પછી આપણે આવી જ જવાનું, ફરીથી ઊભું જ થઈ જવાનું.
એ તો પોસ વાળી પછી ભરાવ્યું ફોરમ.
હવ, અને એ ચૂંટણીમાં હાથ જીત રહે બેટા, સમજો.
હારું એના જેઠાબા
હા હા, અને હવે પાછો ઢોળો બોરો કરજે. તાર બાપો આવ્યો?
મારા બાપુ હજી નહીં આયા, નહીં આયા ના,
હા, હજી એ નહીં આયા? એવું છે, ફરવા મેકલી દીધા છે તીએ.
એ તો રાજસ્થાન ફરી છે.
હા હેડો.
હારું જેઠાબા.
હા, ભેંસોનો સોન બોન ભરો તાર.
જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો ફક્ત મનોરંજન માટે છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
હા મિત્રો, અને બીજો ભાગ પણ ટૂંક સમયમાં આપવાનો છે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.